બીજાને ભલે થાય, મને કોઈ ડિસ્ટર્બ ન કરવા જોઈએ. જે વધુ નાટક કરતું હોય ને જેની જીભ મોટી હોય ને એ બિગ બોસ જીતી જ જાય, એટલા માટે તું જીતી જાય.
અને દિત્યા અને એના પપ્પા બે ક્યાંક જાય છે. કઈ બાજુ જાવ છો રોજ રોજ?
ચાલો, અત્યારે અમે ગારાથી રમી લીધું છે, બરોબર ને? તો આપણે અહીંયા દેશી અહીંયા ખેતરમાં હાથી હાંકવાનું છે. હલ હલ મકડા હલ.
મમ્મી જો કંઈક બતાવે છે મને. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 4:30 જેવું વાગી ગયું છે અને બસ જો હજી ઉઠ્યા જ છીએ અમે, ઘરનું બધું કામ બાકી છે. અને નરેશ પણ સાંજના પડદો લઈને ફરે છે.
હવે પડદો ક્યાંક લગાડવાની જગ્યા ગોતું છું કે હરખી રીતના અહીંયા પડદો રહી શકે ને અહીંયા આપણું હરખું લાઇટિંગ આવે ને શૂટિંગ થઈ શકે. મારે જે મારા કામ માટે વિડીયો શૂટ કરવાનો છે એના માટે જગ્યા ગોતું છું હરખી. વિચારું કે ઉપર અગાસીએ જવા દઈએ, બીજાને ડિસ્ટર્બ ન થાય એવી રીતના. અને બીજા કોઈ મને ખાસ ખાસ તો બીજાને ભલે થાય, મને કોઈ ડિસ્ટર્બ ન કરવા જોઈએ.
હાય દિત્યા, ગુડ મોર્નિંગ. તો દિત્યા આજે ભણવા વહી ગઈ, તે આજે કઈ એને આપણે ઓલું નતું કરવું પડ્યું નરેશ?
જો ડાઈ છોકરી તો છે જ, ભણવા હોય જાય, બધું કામ કરે, અમે બાકી રીતના બધું માને રીતે આવે. બીજું કહેવાનું એ છે કે હવે બિગ બોસ OTT ચાલુ થઈ ગયું છે, એમાં વડાપાવ ગર્લ પણ આવી ગઈ, ખબર છે તને જલ્પા?
નહીં, મને નથી ખબર.
તો તું ગઈ હોત ને તો જીતી જાત તું.
મને બોલાવી નહીં, નકર તો હું વહી જાત ન્યા. અહીંયા રહેવું કે ન્યા રહેવું ન્યા.
હા, તને બોલે જે વધુ નાટક કરતું હોય ને જેની જીભ મોટી હોય ને એ બિગ બોસ જીતી જ જાય, એટલા માટે તું જીતી જાત.
એ હારું ને, જીતી ગઈ હોત તો હું ફેમસ થઈ જાત ને. દિત્યા જો માંડી કાનાનો પ્રસાદ ખાવા. ભૂખ લાગી બેન? બધાને પ્રસાદ તો આપ. ચાલો તો જો મમ્મી છે ને કપડાનો આખી બધ ભરીને લઈ આવ્યા છે.
સવારના અહીંથી આમ ફેરવું. આ નાખ્યા.
ચાલો તો જો હવે કપડાનો ઢગલો થઈ ગયો છે ને, તો આપણે છે ને કપડાં હંકેલીને કબાટમાં મૂકી દઈએ. હજી નાસ્તો પાણી બાકી છે. તો દિત્યા જો મને કપડાં હંકેલવામાં મદદ કરે છે. કા દિત્યાબેન? હજી બધું ઘરનું કામ બાકી છે, કચરા કાઢવાના બાકી છે, ફરિયા વારવાના બાકી છે, તો આગળ રસોઈનો ટાઈમ થઈ જાય. ચાલો તો કપડાં હંકેલી લીધા અને હવે છે ને ભૂખ લાગી છે તો કેરી સુધારી છે, તો આપણે પહેલા ફટાફટ કેરીનો નાસ્તો કરી લઈએ. અહીંયા આપણે ડીશ ભરીને કેરી સુધારી લીધી છે ને હજી અહીંયા બાસ્કેટ આપણું ભર્યું છે ને દિત્યા એની મમ્મી એને જો ખાવાનું કરી દીધું છે ચાલુ. ચાલો પહેલા આપણે ફટાફટ કેરી ખાઈ લઈએ ને પછી આપણે આગળનું કામ કરીએ. પડી જાય ને દિત્યા હાથમાંથી. ઓ મોટું બગડી ગયું આખું. ચલો તો કેરી ખાઈ લીધી અને મારે કામ પણ થઈ ગયું છે ને હવે રસોઈ વળગવું છે. અને દિત્યા અને એના પપ્પા બે ક્યાંક જાય છે. કઈ બાજુ જાવ છો રોજ રોજ? કાલે દરિયા વયા ગયા હતા, આજે કઈ બાજુ જવું છે?
આજે અમારે ખેતરમાં જવાનું છે, થોડું ખેતી કરવા માટે 10-15 મિનિટ.
10-15 મિનિટમાં તો કેવી ખેતી થાય?
અમે એનાલિસિસ કરશું ખેતરમાં શું કરવું, કઈ રીતના વાવણી કરવી, ક્યારે કરવી, બધું અમે કઈ દવા છાંટવી એ બધું અમે એનાલિસિસ કરશું ડિજિટલ રીતના બધું.
જાણવા દઉં.
પ્રાકૃતિક ખેતી.
સરસ.
Digital digital.
તારે દિત્યા શું કરવા જવું છે?
મને ટોપો પીવા.
હા, દિત્યાને તો એક જ વસ્તુ, એને બસ સ્ટ્રો પીવા માટે જોઈને સ્ટ્રો પણ હાથમાં લઈ લીધી છે. સ્ટ્રો હોય તો જ ફાવે તને બેન. ક્યારેક ક્યારેક આટો મારવો જોઈએ. તો દિત્યા નરેશ જતા હતા તો મમ્મીને પણ વાડીએ જવાનું મન થઈ ગયું, તો મમ્મી પણ પાછળ સ્કૂટીમાં બેસી ગયા. તો એ ત્રણેય લોકો વયા ગયા છે વાડીએ અને હવે હું એકલી વૈધી. પપ્પા તો ઓલરેડી વાડીએ હતા જ. અહીંયા જો મંગળા અને ગૌરી ને ધૂલિયો અને કેવા ઊભા રહી ગયા છે ને ચારો ખાય છે. નીચે જો ગંદુ થઈ ગયું છે ને, તો હવે આપણે છે ને થોડુંક એક સબડું સાણ થાય એમ છે, તો એ છાણ ભરીને આપણે સીધા વાડામાં નાખી આવીએ.
ચલો તો આપણે ખેતરમાં પહોંચી ગયા અને નારિયેળ પહોંચી ગયા. જો આ નારિયેલી છે ને, પેલી નારિયેલી છે, આમાં પેલા વેલા ત્રોપા આમાં આવ્યા હતા અને એ નારિયેલીનું મુહૂર્ત દિત્યાએ કર્યું હતું ત્રોપો પીને. કા દિત્યા, તારે ભણવું કે ખેતી કરવી?
ખેતી કરવી.
ખેતી કરવી ને? ચલો તો પાણા વીણવા વર્ગી જજો હો. ત્યાં વીણવા વર્ગી જા પાણા.
ટોપો તો પીવા જો બે બે.
હા, ત્રોપો પીને પછી હો.
બે બે.
હા, બે. ચાલો તો હું અને દિત્યા જે કામ કરવા માટે આવ્યા હતા ત્રોપો પીવા માટે, તો મેન આપણે ત્રોપો પી લઈએ, પછી આપણે આગળ ફરીએ ખેતરમાં. બરોબર ને દિત્યા?
મને તો આવતું નથી.
આવતું નથી? સ્ટ્રો થોડીક નીચે જવા દે એટલે આવી જાય. તો ત્રોપા પી લીધા ને હવે દિત્યાને રમવાનું છે ગારા. એ થોડીક વાર મેં ગારો બનાવીશું મસ્તનો. દિત્યા હાલો રેડી ને? હવે આમાં જો આ હા બનાય બનાય થઈ ગયો ભાઈ. પછી આપણે ગારાના રમકડા બનાવીએ, બરોબર ને?
હા.
હા ચાલો તો ચાલો અત્યારે અમે ગારાથી રમી લીધું છે, બરોબર ને દિત્યા? ગારાથી રમી લીધું ને? ને જો આ વસ્તુ અમે બનાવી છે, આ ચૂલો બનાવ્યો, આ ટોપડી બનાવી ને આ ચમચી બનાવી, આ દિત્યાએ બનાવ્યા છે આ બધા રમકડા. હવે હાથ ધોઈને અમારે ભાગવાનું છે ઘરે. ઘરે નથી જવું હજુ, અહીંયા બીજા ખેતરમાં હાથી હાલે છે, અહીંયા જોવા જવું છે. ચાલો જવું ને?
નહીં, આગળ હું ઊભા રહ્યો, કામ મારું પૂરું થઈ જાય ને એટલે પછી.
હાલો જલ્દી પૂરું કરો. દિત્યાને ગારાથી રમવાની મજા આવી ગયો અહીંયા ખેતરમાં. ચાલો તો આપણે અહીંયા દેશી અહીંયા ખેતરમાં હાથી હાંકવાનું છે દેશી રીતથી. દિત્યા હાથી હાકે છે, આવવા દે દિત્યા. તો હવે દિત્યાને હાંકવું એટલે દિત્યા હાંકશે ને હું બેસી જાઉં, બરોબર ને દિત્યા?
હા.
હાલ જવા દે, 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 જવા દે. ઓડે બાકી એ માંડવી પણ લઈ લીધી ભેગી. હલ હલ મકડા હાલ, હાલ મકડા હાલ, હાલ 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 હાલ.
ઉભે ઉભે માં જા જવા દે.
હું શું કરવું પડશે?
સીધે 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 તો પગું હે નકર માંડવી
હાલ મકડા
હા રોકો.
હા હા.
જવા દે, મકડા જવા દે, હાલ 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 હાલ.
અરે અરે, આમ આમ.
ચલો તો ખેતરમાં આવ્યા ત્યાં અમારે થઈ ગઈ માથાકૂટ. દિત્યાને આજે રમકડા બનાવ્યા હતા એ ઘરે લઈ જવા છે, હજુ હુકાણા નથી ત્યાં, એટલે અમે લઈને જઈએ આમ આવી રીતના ઘેર જઈને હુકવી દેવું. ક્યાં દિત્યા?
પણ વેરા પર દીધો નથી હુકા નાજી.
આને હુકવા દેવાય ને હજુ.
હા તો.
ચાલો તો બધા વાડીએથી આવતા રહ્યા છે અને વાડીએથી આવીને મમ્મી જો કંઈક બતાવે છે મને. આ શું તોડી આવ્યા?
આ માર કંકડા સંભારો કરવાના અને સંભારો થાય ને એના હાથી દે ને તો ખારિયા ગુંદાન વાળું ખવાય. આ હારા ખાવામાં.
શું કહેવાય ને?
માર કંકડા.
તમે શું કયો એ નીચે કોમેન્ટ કરીને કહેજો.
કોઈ દેખા નહીં ગાँव કે.
ચાલો તો અત્યારે જો ઘડિયાળમાં છે ને 11 વાગી ગયા છે. અત્યારે 11 વાગે દિત્યાબેનનું અત્યારે ચાલે છે રસોડામાં જમણવાર. જો દિત્યા, તને ભૂખ લાગી હતી બેન પાછી? તો દિત્યાએ જો અત્યારે અડદની દાળમાં લાડુઓ ચોરીને બેન ખાય છે. કા સુવા ટાઈમે રોજ ખાવું પડે ને તારે? તો દિત્યાને છે ને રોજ સુવા ટાઈમે અત્યારે એને જમાડવી જ પડે ને પછી જ એને નીંદર આવે. બધા જમતા હોય ને ત્યારે એટલું કઈ જમે નહીં ને બધા એને વાતો કર્યા કરે. પેલા અત્યારે જમી લેશે, પછી પાછી નાવા જશે ને પછી સૂશે. ચાલો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.